નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. આપણે જોઈશું આજના પાંચ મહત્વના સમાચાર. ગુજરાતમાં ક્યાંક સામાન્ય તો ક્યાંક હળવો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં આગામી પાંચ દિવસ હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપી છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં પંચોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં વડોદરામાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદની તો કેટલાક જિલ્લાઓમાં સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનનું જોર રહેતા માછીમારોને ચાર દિવસ દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. તો બીજી તરફ અમદાવાદ સહિત આસપાસના જિલ્લાઓમાં આજે છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસી શકે છે એવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આજથી ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રા શરૂ થશે. કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં સર્જાયેલી દુર્ઘટનાઓના પીડિતોને ન્યાય મળે તે હેતુથી મોરબીથી ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવશે, જેમાં કોંગ્રેસના મોટા મોટા નેતાઓ હાજરી આપશે. આ યાત્રામાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ આવી શકે છે. આ ન્યાય યાત્રા રાજ્યના વિવિધ શહેરોમાંથી પસાર થઈને ત્રેવીસમી ઓગસ્ટે ગાંધીનગર ખાતે પૂર્ણ થશે. ત્રણસો કિલોમીટરની ન્યાય યાત્રા મોરબીથી શરૂ કરીને રાજકોટ, રાજકોટથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી અમદાવાદ અને છેલ્લે અમદાવાદથી ગાંધીનગર સુધીનો પદયાત્રાનો રૂટ રહેશે. આ યાત્રામાં લોકો પોતાના પ્રશ્નોની રજૂઆત રજૂ કરે તે માટે કોંગ્રેસ દ્વારા ભાજપનો આ પાપનો ઘડો નામનો એક ઘડો પોતાની સાથે રાખવાના છે. લોકો દ્વારા નાખવામાં આવેલા પ્રશ્નો અંતે ઘડો ભરાઈ જતા તેને ફોડીને કોંગ્રેસ ભાજપના પાપનો ઘડો ભરાઈ ગયો તેવો સંકેત આપશે. તેર ઓગસ્ટે અમદાવાદમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજથી તિરંગા યાત્રાને લઈને અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદમાં રોડ પર આવીને તિરંગા વિતરણ કર્યા હતા. એમટીએસ બસમાં રિક્ષા ચાલકો તથા અન્ય વાહન ચાલકોને ધ્વજ આપીને હર ઘર તિરંગા અભિયાન અંગે સમજણ આપી હતી. અમદાવાદ શહેરના પોલીસ અધિકારીઓએ પણ તિરંગા વિતરણ કાર્યક્રમમાં જોડાયા હતા. તેમજ આ તિરંગા યાત્રામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહેશે. ભારતના સ્ટાર જેવલિન થ્રોઅર નીરજ ચોપડાએ પેરિસ ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ જીતીને ઇતિહાસ રચ્યો છે. નીરજે બીજા રાઉન્ડમાં નેવ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ મીટરનો થ્રો કર્યો હતો, જે તમામ ખેલાડીઓમાં બીજો સૌથી શ્રેષ્ઠ થ્રો હતો. આટલું જ નહીં આટલું જ નહીં પણ આ થ્રો નીરજનો અત્યાર સુધીનો સૌથી બેસ્ટ થ્રો હતો. નીરજ ચોપડાએ સતત બીજી વાર ઓલિમ્પિક મેડલ જીત્યો છે. નીરજ એવો પહેલો ખેલાડી છે જે વ્યક્તિગત સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીત્યા બાદ સિલ્વર મેડલ જીતીને આવ્યો છે. અગાઉ નીરજે આ પેરિસ ઓલિમ્પિકના ક્વોલિફિકેશન રાઉન્ડમાં નેવ્યાસી પોઈન્ટ ચોત્રીસ મીટરનો થ્રો કર્યો હતો. તેમજ દેશ માટે મેડલ ચૂકી જનારી વિનેશ ફોગાટ બાદ હવે નીરજ ચોપડાએ સિલ્વર મેડલ આપવા અપાવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પાકિસ્તાનના અરશદ નદીમ સામે હારી જવા છતાં સિલ્વર મેડલ જીતી લાવનાર નીરજ ચોપડાના વડાપ્રધાન મોદીએ ભરપૂર વખાણ કર્યા હતા.
કેવડિયામાં ટ્રાઇબલ મ્યુઝિયમની સાઇટ પર પ્રવેશેલા કેવડિયાના બે સ્થાનિક આદિવાસી યુવાનોને સાઇટના કર્મચારીઓએ બંધક બનાવી ઢોર માર મારતા એક યુવાનનું મૃત્યુ બુધવારે અને રાજપીપળાની સિવિલમાં સારવાર લઈ રહેલા બીજા યુવાનનું ગુરુવારે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બે યુવાનના મૃત્યુ બાદ આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. શુક્રવારે વિશ્વ આદિવાસી દિવસ જે કેવડિયા અને દુધેશ્વર બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે. ડેડિયાપાડાના ધારાસભ્ય વિશ્વ આદિવાસી દિવસને આક્રોશ દિવસ તરીકે મનાવવાની જાહેરાત કરતા પોલીસ તંત્રમાં દોડધામ જોવા મળી રહી છે. તમને જણાવી દઈએ કે મ્યુઝિયમની સાઇટ પર કામ કરી રહેલા કર્મચારીઓએ મંગળવારે રાત્રે બે યુવાન જયેશ અને સંજયને ઝડપી લીધા હતા. બંનેને ઝડપી પાડીને કેબિનમાં લઈ જઈને ઢોર માર મારવામાં આવ્યો હતો. તેમજ બુધવારે રાજપીપળા સિવિલમાં સારવાર માટે ખસેડાયેલા સંજય તડવીની પૂછપરછ બાદ પોલીસે છ આરોપી સામે ગુનો નોંધી તેમની ધરપકડ કરી હતી. આજના પાંચ મહત્વના સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને વધુ અપડેટ માટે જોડાયેલા રહો bb news gujarat સાથે.